કનો ફોન આવ્યો? અરે આ તો મારા પરમ ભાઈ મિત્રનો આવ્યો, ઘણા વર્ષે ફોન કર્યો. હલો,
હા બોલો
હા બોલો લાલભાઈ, ચમ યાદ કર્યો આજે મને?
રમતુજી, શું કરો?
કોઈ નહીં, આમ ખાઈને ખાટલા ઊંઘ્યો તો યાર.
હા, હું એ હોય આપણે ગંજમાં આવ્યો તો.
હાઉ ઓય વિજાપુર?
ઓવા તે હવે રાતે મૂકો ઘેર જવું નહીં એટલે 27 કિલોમીટર લોબે કોણ જાય હવે ઠરવા.
ના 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 જવાય યાર.
તે મૂકો માં ભાઈ બના ઘેર જતો રહો, હોય નજીક છે તે 2-3 કિલોમીટર આગળ.
હા આવો યાર, હું તો તમારી વાટ જ જોઈ રહ્યો. તમે તો ચાંદના નહીં મર્યા, 5 વર થઈ ગયો.
આ એ મારે કઈ મારવાનું હોય વાત કરો તે.
એટલે મારા ભાઈ બંધ, હું તને મરવા નહીં કહેતો, તને એમ કહું ઓય મારા જોરીમાં ભેગો થવાય.
હા તે આજે આવીએ બે દાર રહે એવું હોય તો.
હાર હાર આય તું આવ તો હું તો લે કોક હારું બનાવ તારું લે.
હા તે મુની અખરું હવે બાઈક લઈ.
એ હાર હો આય.
હા
હાર હાર. માર તો ખરા ટાઈમે માં હોજવણે જતી રહી ને રોજતાય મને તો આવડતું નહીં. આમ હું નેનો હતો ને તાને મારા કાકાએ ગોટા પાડતા ખાલી શીખવાડ્યું હતું. તે જો મહેમાન ગોટા પાડવાનું કહે તો સારી વાત, બાકી બનાવવું નહીં કશું. જો શીરો બીરો બનાવવાનું કહે તો કોઈ કરવું નહીં. આ મહેમાન તો આવતા રહેશે મને લાગે. અડધો કલાક થઈ ગયો ફોન કરે, જો ફોનમાં ટાઈમ થઈ ગયો, અડધો કલાક કમ્પ્લીટ થયો. લા મને તો ઘરમાં જવા દો, તેલ બેલ કોક લેતા આવું અને વળી જો કોઈ ભજીયા બનાવવાનું તો તે ઘરે લાવ્યો ગોટા બનાવો હમણાં.
મહેમાન આયા હા માર ભાઈ બાન
આવો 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 આવો,
બાઈક ચોરાઈ નવું.
આ બધા આ બધા.
હા હું એ મને બોલો પોલીસ આવી
આ પોલીસ જાય પોલીસ. અમા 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 છોકરા છોકરો ખાસો બધો મોટો થઈ ગયો ને ભણવા જોઈએ.
અમે આયા.
હા ના જત કોઈ નહીં. આય આય ભાઈ બન, તું તો ઘણા વર્ષે આવ્યો, ચાંદો 5 વર્ષથી મળ્યો નહીં.
અલ્યા અલ્યા મને નહીં
યારા તેરી યારી કો
કો મેને તો ખુદા માના.
મેને તો ખુદા માના, યાદ કરેગી દુનિયા.
દુનિયા દુનિયા ભાઈ દુનિયા. તમે ઉડે રો.
રોજ રે બંધ થઈ જા, બંધ થઈ જા.
લે છોકરા રૂમાલ લાય, રૂમાલ લાય કે ઠંડી બહાર પોણી આલ, પોણી આલ.
છોકરા પાણી લાય, પાણી લાય, પાણી લાવજે, પાણી લાય, પાણી લાય. ઊભો થા, પાણી પા, પાણી પા તા કાકા.
ભાઈ બંધુ મને જ કહેવાય.
લે ભાઈ બંધ, પાણી પી, પાણી પી, પાણી પી.
પોણી તો હું પીને જ આવ્યો.
તોય પી, જોડેથી પી.
ના ના બરોબર છે.
ખાઈને આવ્યો? ખાવા બાકી હે?
ગંજમાં જતો તો ખાઈને આવું.
મને ખબર છે તું ખાધા ના.
હું કાચા ઘઉં ખાવા પડે.
હું જો હું ખાવું કે તાર હું બનાવી દઉં કે.
ચોખ્ખાજીની શીરો બનાવો.
અરે શીરામાં હું ખાવું તાર માટે તો હું ગોટાની તૈયારી કરી હ.
તું જો, આ બાજાય, આ બાજાય, આ બાજાય.
હા ભાઈ, મને આવું કર્યું હતી. આ તેલ ગરમ થાય, આ ગોટા, આ તેલ
આ જો તાર માટે સ્પેશિયલ ગોટા બનાવું તાર માટે. બોલ, જો આ તેલ ગરમ કરવા મૂક્યો, આ તેલ બનાવ.
અને આ આર્યું છે, આર્યું આ ટક ટક
એ અડધો ના, એ કરંટ મૂક્યો હો.
ચમ. ઓ આપણું ખેતરમાં ઝાટકા મશીન વાંધો નહીં.
ઓહો, ઝાટકા મશીન લોક ખેતર મૂકે, મારા ઘરમાં ચોર આવે ને.
વાયકા વાયકા ના આવે પણ કરંટ વાય ના આવે.
ના, આ તો ઘરમાં ચોર આવે ને એટલે મૂક્યો તો દરવાજા કણ જ આવે.
હા બી હું નકર સોટી જાય હોય
એ આગો ના જતો પાછો ગોડા.
ના જાઉં તો પણ ગોટા તો આવડે નહીં.
ઓહો ઓહો, મુને તારા મારા કાકા વળી શીખવાડીને જે આવ્યું તે બનાવું.
હું
બોલો, હું કરું કયો?
તો કહું ખબર, આપણે લારી લઈ દઈએ અને આવી રીતે ગોટા મૂકા જવાનું બેસન લઈ.
હા, આ હું કહું તું આવો ભાઈ બન મારો, ઘણા વર્ષે 5 વર્ષે આવ્યો, એમ કહું ગોટા બનાવીને ખવડાવું, બહુ જબ્બર બનાવું.
5 વર્ષે આવ્યો ખબર હે, એક વખત 5 વર્ષ પહેલા નતો એમ, એટલે એક વખત કર્યા હતા ખબર તમે ભજ્યો
હા, આવડો ને આવડો બનાવ્યો તો.
ખબર એ મોટો લોટ લેવો પડે પાછો.
ઓહો,
અને ડુંગળી બુંગળી નાખી નાખી.
અલે આ રાતમાં ચાલ ડુંગળી લેવા જવું કે. આ એ તો અમારે પેલા વાહમાં પેલા બારે ને અમારે એ સોરીઓ પૈંટી હતી, તે 2 મહિના મોરી
અરે રવા દે. તે એ આ તો લોટ વાળું અમાઈ લાયા તમે
લાયો નહીં, એમાં ભરેલો હતો માર ભાઈ.
તે આ તો. અને ચલો વાર પહેલા
2 મહિના થયા.
2 મહિના પહેલા તે તો 2 મહિના સુધી તો એનો પેકેટમાં ચાલે, પણ આ તો જુઓ ઠેલીમાં તમે લાયા તો આ તો કેવું થાય યાર, વાત કરો બધી
ઓહો, ગેરંટી વાળો, કશું ના થાય. જીવડું પડે ને તો આ ગોટા તરીને દુકાન વાળાને ખવડાવવાના, એવી ગેરંટી છે.
એવી મારા એવી ગેરંટી જબર નીકળી ભાઈ.
ઓહો, હા, એવી ગેરંટી છે. ગોટા ચી વાત હોય ખાલી. તું જો એક વખત, તું જો, તું જો નજીક આવીને જો.
ગોટા જબર થાય. ના ના ગોટા ના ગોટા બરોબર છે.
આ ગોરા બરે બરે, હા, એટલા રહીને જો, એટલા રહી.
જો ગોટા મેં કોઈ લ્યા તો. અરે ચોકો મેં કોઈ લ્યા રમતુજી ઘેર લાગે ગોટા બનાવે લાગે. હા, જવું પડશે કોઈક બોનું કાઢી ખાવા. મજૂરનું કહું ને, મજૂરીનું કહું. રમતુજી, ઓ રમતુજી,
ભજીયો થોડો હલાવો એટલે હારો બને.
હા, આવો આવો આવો.
શું કરો? મહેમાન આવે તું?
ઓ વાહ, મારો ભાઈ બનાવ્યો.
આવો મહેમાન.
આવો આવો, રોમ રોમ.
આ ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો તું આજ તો.
હા, મારો ભાઈ બનાવ્યો તો પાણી ના પી ભાઈ બંધ, અગવાન થઈ જાય તો.
પાણી પીવું પડે, તરસ લાગે છે એમના કલાકના મથે છીએ.
અને હું કહું, કાલ તો જવાનું હો?
હા બોલો. કાલે ચોય જવાની આમાં ભાઈ બનાવ્યો તે અમે ચો જવું કયો?
પણ કાલ તો હવારમાં જવું પડશે પલાવ મરાવાનું એટલો.
ઘેર રહે તાને.
લે આ ભજીયા તો મસ્ત બનાવ્યો.
ઓનું લીવર બધા ખરા લીવર.
નાવા દે યાર, મહેમાન હશે ને.
અને આ એટલે કોઈ મહેમાન મા ભાઈ
હા, આ ડાચો શિખર ચોથી આવ્યો હો. આવા લાગે મારા ભાઈ બંધો ખાવા નહીં રહેવા દે. આ ડાચો શિખર ઊભો હા ખા. આ વખત તોડે ને તો ઊનો ઊનો તાવે તો જો હવ.
રમતુજી, રમતુજી, ડુંગળી નાખી નહીં અંદર.
હવે ડુંગળી લેવા કોણ જાય કે રાખી ભાઈ?
કઈ નહીં ભાઈ, કઈ
કરી તો બનાવ મૂકીએ ગોમમાં, હમણાં આવે એટલે.
ગામમાં પણ આવું મજાક કરો યાર.
ઓને મફતનું ખાવી હ, પાછી કઢીખામાં ગરમ ગરમ તેલ પાવું હમણાં ઓને તો. હવે તે જા ન કમણા ખાઈ જવા.
એટલે હું નકર મને આવે આ બંધ.
અડશો નહીં, કરંટ આવશે યાર.
મારા ઘેર આવું હતું. કશું કરંટ ના આવે મારા ઘેર સર, પણ અમને નોમ ભૂલી જવાય.
રમતુજી તો આયા આયા મહેમાન તો આયા.
હા, મહેમાન આયા હું, આબાદથી આયા હું,
એક તો મારે ખાવું છે ને આ ચોહી આવ્યું છે.
જો મારે તો ઓળખાણ હોય તો એ બાજુ
ઈડર બાદથી આયા, ઈડર બાદથી. માર ભાઈ બન હો.
મોટા ઈધર બાદ તો મારે કોઈ હકું નહીં થતું.
હા, ઈડર બાદથી આયા માર ભાઈ બન. હા તો
આ તો આ બાજુ કે આપણી બાજુ બાજુ તો આપણને ઓળખાણ કાઢ દે.
ના, આ તો આબાદથી આયા, તમે ના ઓળખો.
ઈકન જોઈ ઓળખાણ પાડી તમે.
તું ગરમ તુજી.
આ મહેમાન આયા હો ને તું લજમી હુલ્યા મારા કોઈ કેવું પડે. તું જા, તું જા.
પણ મહેમાન ચોક વહી પણ
હું કોમ આયા હતા કે જરા કે ભાઈ?
કોમનું કે વાત ખાવા જો પણ.
અરે ઝાકલે તું, અરે વચ્ચે ડાચા ઝાકુ હોય હુલ્યા આબરૂ કાઢ મારી.
હા હા,
આ ચાર ભજીયો બી બનાવ્યા, પતી જાય તો આ મારા ભાઈ બનું ખાશે.
આવું કરવાનું ભજ્જો માટે આપણું કરવાનું, મને કાઢશો?
લે ખા, જજે, જા જા વચ્ચે જતો જજે તું.
મને કોઈ ડાચ્યું સમજો.
એટલે તું મગજ ના ખાય, પછી જા, માર મારવો પડશે, જા.
હા, હું ભૂંગળી આપતો ગમે તો.
હવારે આવજો હો, હવારે આવજો જો.
હા, તમે ખોતા ખોતા નો ને.
આમાં ભાઈ બસ. હા, આવજો.
અરે આ મને ખાવા નહીં દીધો ને તને તું તારે ખવડાય તાર મહેમાનો તને તું જો તાર હું શું કરું, તું જો ખાલી ખા ખાવું ખા.
હા, આવો આને ખુલ્લું જ છે.
અરે આ દરવાજો ખુલ્લો રાખીને શું કહો?
હા,
ઊંઘી જા તું.
તાનું જતો.
હું કોણથી આવ્યો?
હા, બોલો. બેહો.
આપણે રમતુજી નહીં, રમતુજી તે ભજીયો બનાવું તે આપણે બધાને કીધું.
હમ. બધાને કીધું તો મને ઘેર કહેવાય નહીં.
એ તો મને હાલ રસ્તા ભેગા થયા કે તમે કહેતા હો તારુંથી બધું તૈયારી કરીને મેલું.
હમ. હમ.
તે વખત મહેમાન આવ્યા કે બધાને કહીએ તેરો હું બધા કહેતા આવું ગેડુજીને ને પેલા જગદીશભાઈને બધા કહેતા આવું.
હા, તે હું જઉં તાર.
હોય ના, તમે તો રસ્તા ઉભા રહો ના, એ કરો એક તમે પેલા જતા રહો પછી બોલાવો બધું.
હા, તો હું જઉં તાર. હા.
હા જો તા.
હા. હા, હું જઉં.
હવે રમતુજીને કહી દે દે, પછી જગદીશભાઈ કહેવા જા દે. અરે હવે બે જણા જ બે. જાદુજી,
હા બોલો.
શું કરો છો ને બધા બે હોય નવરા થઈ ગયા હો ના તો.
હા ભાઈ, બે આવે છીએ.
અને હું કહું, પેલા રમતુજી ઘેર ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો અમે બધો, તે જોયો
જીએ જીએ.
જલ્દી જજો.
હા હા,
હા જઈએ થોડી બે.
હવે બે હતા ના ને કોઈ ખોટું મોની જશે રે. હોન હું આવી કને જ આવવાનો, પણ આ ઘેર કરીને આવું પછી આવું કઈ.
જઈએ જઈએ હો જઈએ. હા હા.
હોન
યાદુજી, ચાલ નાયમાં તો ગોટા ખાવા તા, કોઈ બનાવતું જ નહીં.
હા બોલો. મારે એવું હતું, આ ડોસીને કહ્યું એટલે તો તપેલો થોપી દીધું.
આજ તો ખાઈ આવીએ જ.
આજ તો બધું મહિનાની ભૂખ કાઢી જ નાખી.
હવે હેરો તા.
કરીએ જ ખાલી કરી દેવી.
મને નતા ખાવા ના પાડતા, તને મહેમાનને ખવડાવો ને તમે ખો, તને તાકાત હોય તો.
રમતુજી ગોટા જ નંબર બનાવ્યો છે.
મસ્ત એક નંબર હું તો બનાવું.
હોટલ જેવા, હોટલ જેવા.
રમતુજી, રમતુજી, શું કરો? આ કોણ આવ્યું?
આહ હા મા ભાઈ બન
મહેમાન આવો.
આવો, રોમ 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 રોમ.
બે આ બાદ દિવેર બાદ ના બે હો હો ભાઈ બંને માટે જ બનાયા.
કોણ આવી? આ ગોટા બોટા બનાય. હા.
હા
સ્પેશિયલ માટે ગોમમાં લોટ લઈ આવ્યા.
ભાઈ બંધ યાર, એ નહીં ભાવે.
ગોટા નંબર બનાવ્યો મામા ભાઈ બને.
બનાવી
હું કીધું ગોટા
ગોટા ખાવા બોલાવ.
તો એકલા એકલા ગોટા ખાવા બે જાઓ.
એકલા એકલા કોઈ.
ભૂલી જો યાર. આવો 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 ગેડુજી ખો.
આ કોણ?
એ મા ભાઈ બંધ, મા ભાઈ બંધ
હા કોણ?
આવો આવો.
રોમ રોમ
રોમ રોમ.
આવો મહેમાન.
રોમ રોમ આયન.
ખો ખો, તમારા માટે જ બનાયા. ખો ખો, બેહો બેહો દીધા બેહો ખો.
ખો ખો બે હો ખાઈએ.
આ ડાચા શીખે ચોથી આયા હો, મુઠ્ઠા મુઠ્ઠા કોઈ હો. આ વાવને કોક દવા કરી પડશે ને કે મારા ભાઈબંધ માટે આ ગોટું નહીં રવા દે. આ ડાચાઓ તો આ ચરે ને ઊનો ઊનો હાથો પર નાખું તાને આ ઊભા થઈને જશે. તઈને આઈને બેઠા હે ને કે કને મોકલ્યા હે. આ પૂછાય ના મારો મારે નક્કી પેલા રકીરા જ મોકલ્યા છે ને નહીં ખાવા દેતા ને એ આઈને મારે દવા કરી લાગે ઉપર. હા ખા ખો, ખાજો ખાજો, શરમ ના રહો ભાઈ બંધ ધરે ખાજે.
હા હા.
હું તો ધરાઈ રહ્યો હવે. ખો ખાજો મહેમાન.
હા
ચાલ હું ધરાઈ રહ્યો, ચાલ મેં ખાઉં.
જગદીશભાઈ થેલી બેલી લાયક નહીં લાયક?
આ પોરી પાછળ લઈ લે તું.
લઈ લે.
લે તો લાવ છોકરા ખાવા લઈ જઈએ ઘેર.
આ શું કરો યાર? અલે યાર તમારે ખાવાનું હોહાણ હું છોકરાને બોકરાને તમે તો હા લઈ જાઓ ને છોકરાને નામ લીધું હું ના પાડવાનું.
આ તો ખોય ને થોડો ઓમે ખાજો આ તો.
મહેમાન તમારે કેટલા વીઘા જમીન હતા?
કોઈ ગાડી ન આવું હું.
રમતુજી, ઓ રમતુજી,
અને એમને વગર, એમને વગર
આવો આવો
એ શું
બધોન બોલાયા ને અમને ના બોલાયા?
યાર, તમે તો ગોમ પહેલા આઈને ખાઈ જા. આ પતિ હજુ માં તો જો
અરે અમે તો ખાવાનો મોકો આલો યાર.
પપ્પા તો ખાઈ
ખો યાર, તમારે કોણ ઉપાધિ હ તમે તો આમો
તારે હું ખાવાની.
હાય, અરે યાર, શું કરો તમે રમતુજી?
હું થયું, હું થયું?
એ મિત્ર, પેલો બળ્યો, પેલો બળ્યો. હા તો જો ફૂલી ગયો.
આ તો ભાઈ બંધન ખબર ના પડે. આ તો બધા ડાચિયા ડાચિયા ના પેલો રહ્યો ને, આ એને દવા કરી હ.
રમતુજી જોઈ જોઈ મેલો.
આ તને ખાવા ના મળે એટલે આ પેલા એ ડાચિયા મોકલ્યા હ. પણ આમ મારે શું કરવું કે તું લઈ લે,
ના ના ભાઈ, મને
રમતુજી, એ રમતુજી, આ પાછળના તો બધા
આમ નહીં લઉં.
યાર બાર્યો મને શું કરો?
કાચા
તને ખબર પડે હ લે. અને તું બધા મોકલ્યા હ અને ચમ ચરબી કરીને કે છે આ તું આબરૂ કાઢી મારા મહેમાન ના આગળ.
રમતું અલ્યા પણ મને બે ત્રણ ખાવા દીધા હતા ને આ પાછળ તો આ બધા તારા ઘરના હતા તો આ કાચા કાચા બનાવતા ને શરમ આવે.
અરે તને ખબર પડે આ 10 જણા મોકલ્યા માર તારા એ વાત ખવડાવવા પર તને તો મફતિયું ખાવું પાછા કાચા ગોટા પર. ખબર પડે કોઈ તને ખબર પડે?
આમ કઈ ભાઈ
આ મન તો આ રકીભાઈ કેવા આયા હતા.
કરી બનાવી યાર. ઓમે ઓમે કરી પાઉ, ઓમે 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 આ ગુજરાતી ભાઈ બન આ ભજ્જો ભજ્જો હાથથી મૂકી દે.
કઈ ખવડાવું.
આ અમારે છોકરો ઘેર ખોય હોય, તને શરમ આવે?
અલે આ મારા છોકરા માટે ના લે, નોન છોકરા માટે આલે લ્યા.
તને કોઈ શરમ આવે?
હા રમતુજી,
ઓમે ઓમે તને કરી પાઉ, લે આપી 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 લે લે
અરે અરે આવું ના હોય યાર તમે
પી આપી ખબર પડે. અમે લગી શરમ જેવું રાખ, કોકની આબરૂ જાય. મહેમાન આવ્યા હોય તો ખબર છે નહીં પડતી ગોડા.
તો હું બે ત્રણ લઈ જતો રહો, કોઈ પ્લે ના કરો.
શું થયું? આવો ને યાર, એ ભજ્જો ખા ખા કરતો હતો, મેં ના પાડી કે મહેમાન લેવા દે. એટલે આ ગોડા તમને મોકલ્યા, મેં કોઈના માટે
લે
ઓહો ઓહો ઓહો, કીધું તો અમને.
રોધ્યું નહીં. મેં તો આ મારા ભાઈ બનાવ્યું એના માટે ભજ્જો બનાવ્યો હો.
ગેસ બંધ કરી.
ના મને ખાવાનું છે,
કાચો કાચો બનાવ્યો, હું ખાવાનો લે તારો ભજીયો.
લે લે તો જા લે લે, તાર જેવું કોણ થાય લે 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 ખા લે.
મારે તો કોઈ ખાવો નહીં. ખવડાય તું તાર મહેમાનને ખવડાય, મહેમાનને ખવડાય તારા.
મહેમાન તો ખાશે જ કે મહેમાન. અને આ જો કે આ ગેડું જે કરી હોય, આ જોજે આ કોથળો
અરે
યાર આ મારો
ભર્યો,
રવા દે કે રમતુજી યાર, છોકરો માટે.
કરવા ઠલવી દે હવે યાર, ઘેર લઈ જવાનો.
આ કોથળો ભર્યો. એ આમાં મહેમાન ખોય ને મારા છોકરો ખોય હોય જેમ જણો. એ મહેમાનનો છોકરો આવે ને પેલો હંગાતી પેલો ઊંઘી ગયો, એ ખાય હોય. જો આ ડાચ્યું, આ તમે કહો અમે ન બોલવું અને કે જો અને કે હારા નહીં બરા હારા કાયા મરી જા મરી જા ડાચા ઘેર તો કોઈ દાડ હારું જિંદગી ભાર નહીં ને એટલે પછી જાતું હોય જા.
આ મહેમાન તો ગોળ થઈ ગયો લાગે.
જોયું રમતુજી, જોયું જોયું
તું તો વે કર્યો મારા આબરૂ કાઢી. આમ મારે તને હું કેવું?
જોયું જોયું કે ના જોયું?
એ રમતુજી, તમે ઉભા થઈ જા, ભજ્જો બળી ગયો,
અલે આ જુઓ જુઓ,
ઓલે માર ભજ્જો બરી ગયો, ભજ્જો બરી ગયો.
ભજ્જો બળી ગયો. જો કોલસો થઈ ગયો, હું ખાવાનું મારે?
અલે આ તને હજુ નહીં ખાવા દેવાનો.
આ ગોરખ ડાચ્યા શીખર ચોથી આવ્યો હું.
અરે એ તરતો તરતો લઈ લીધો લે બરે લ્યા.
અરે કાયા,
અલે આ ખો કે લે ભજીયો ખો.
એટલે ખો ખો
અલા ડાચ્યાઓ, આ તને શરમ આવે તને? તારા ડાચ્યા આજ માર એ મહેમાનો લે બે ચાર ભજ્જો રાખ્યો.
અલે આ ખાવા દે કે લે પણ
આમ પેલા મહેમાન ખાય એ હું ખાવું કે પેલો છોકરો ખાય કે જો આ ડાચ્યો શીખર ચોથી આવ્યો, વેહ કર્યો મારા ઘેર આવી આબરૂ કાઢી મારા મહેમાન આગળ. એ તો તમે જો મારે કોક કેવું પડશે. આ કોથળું લઈ જા, આ ભર્યો હે લે, હું પકડાવું લે લે હાજે લે. મરણ તો સુધી ચાલશે.
મારે તો કોઈ ખાવા નહીં. અમે કોઈ તમારો ભજીયો ભાર્યો નહીં.
એ આ મરણ તો આગળ ચાલશે. જા જા ઘેર જા, આ
આવું ના હોય ભાઈ, આ તો ભાઈ
હેડો આપણે
થેલી ભરી આલું, જા હાચવીને જા.
મોંઘું પડશે ભાઈ આ તો.
આપણે
જા
ઊંઘ્યા તાન લેડો, આપણે ઊંઘ્યા.
આપણે હલવા પડી ગયું.
આવજે, ભૂલ ચૂક
હેડો.
અમે તો જીયા તાન
માફ કરી દેજો.
હા હા, આમાં આઈએ ને કદી
આ વના વાદે રહેતા નહીં. આ આ કોથળો ભરી આલું હું.
લેડો જીયા અમે તો.
આમાં વાદે રવાય ના.
હા જો આ જુઠ્ઠો આ તો આ જુઠ્ઠો આબરૂ કાઢી મારે પેલા મહેમાન જ છે જય શિખર.
આ મન તો એ રકીભાઈને કીધું તું.
વાત તો બરો, વાત તો બરો.
મહેમાન એમાં તો હુઈ જા કુ.
આ ભજીયો હતો અને કાઢ્યો તો બીજું કોઈક આવે ને તો બીજી અમે બગાડે, એટલે આમ જોઈ જોઈને બોલવાનું હોય ને.
હા, જા ને જા જા. ડચ્યો ચોકુ અરે કાયો ખાય હે બચ્ચા.
રમકું એક નંબર બનાવો તમે, એક નંબર, એક નંબર બનાવો તમે.
હું તો પ્રાર્થના કરું, બાધા રાખું પણ તો એક ભજીયું હમું ના ભાઈ.
ખાવો મરચું ખાવું?
ખા તું, ખા તું, ખા.
ખા ખા ખા, લે લે, મહેમાનને ખવડાવતું લે, ખા ખા.
હા ડાચ્યા, જા કોઈથી. આ થેલી ભાઈ ના લે, આ મરે ને તો ગઈ. ચાલ ચાલ, શેક એક ખાજે રોજ. જા, સાચી ઘેર જા જા.
એ તો વાંધો નહીં, અમે તો એ અમને કોઈ નજર બજર નહીં લાગતી હો, અમને નજર નહીં લાગતી અમને.
હા જા ડાચ્યા જા. આ કોથરી પર યારી ખાજે જા. માર તો તું ખા, માર તો નહીં ખાવું.
લે મરચું ખાવું તો ખા, લે મહેમાનને ખવડાવજે. હા, હું આરામથી હું જે તાન હું જાઉં.
જા ને કે ગરમ ગરમ તેલ હમણાં પાય એમાં તારા ઘૂઘરા વેડી નાખ જાના કોઈથી.
સારું, આમ કે માં બગાડવાનું બગાડી નાખ્યું.
ડાચ્યા જા કોઈથી.